उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
નમસ્કાર, Gujarat Tak તમને દરરોજ કોઈને કોઈ ક્રાઇમની ઘટનાથી વાકેફ કરાવતું આવ્યું છે અને આવા આરોપીઓ પણ ઝડપી અને પોલીસે તેમને સળિયા ગણતા કરી દીધા છે. ગુજરાતની અંદર અનેક એવા આરોપીઓ હોય છે કે જે બની બેસે છે, નકલી બની જાય છે, ઢોંગી હોય છે, પરંતુ આજે જે પ્રકારની ક્રાઇમની ઘટના વિશે હું તમને જણાવવાનો છું તે ઘટનાને સાંભળી તમારા પણ રૂવાડા ઊભા થઈ જવાના છે. ગુજરાતની અંદર એક એવા શહેરની અંદર બાપે પોતાની સગી સત્તર વર્ષની દીકરી ઉપર દુષ્કર્મ આચર્યું અને પછી તે બાપ સાથે શું થયું, કઈ રીતના બની હતી ઘટના અને શું હતો સમગ્ર મામલો, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ.
જો તમે નબળા હૃદયના હોવ તો આ સમાચાર જોતા પહેલા ચેતી જજો. પિતાની હવસે દીકરીને બનાવી ગર્ભવતી, નરાધમ બાપે જ વટાવી દીધી બધી જ મર્યાદાઓ. Mehsanaમાં પિતા જ હેવાન બન્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં કિશોરીનો પિતા મૂળ ઉત્તર પ્રદેશના અમેઠી જિલ્લામાં આવેલ દુલારી નગરનો રહેવાસી હતો. બાદમાં તે મહેસાણા તાલુકાની એક કોલેજમાં માળી તરીકે નોકરી મળતા કોલેજ સંકુલમાં આવેલ એક રહેણાંક ઓરડીમાં તેની સત્તર વર્ષની પુત્રી અને એકવીસ વર્ષના પુત્ર સાથે રહેતો હતો. દીકરીની એકલતાનો લાભ ઉઠાવીને પિતાએ દુષ્કર્મ આચર્યો હોય તેવો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પિતાએ પુત્રી પર પોતાની જ રહેણાંક ઓરડીમાં દુષ્કર્મ ગુજારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પિતાની હવસનો શિકાર બનેલી કિશોરીએ ધમકીની ડરથી સમગ્ર દુષ્કર્મના મામલે ચૂપ રહી હતી. જોકે બાદમાં તેને પેટમાં દુખાવાની ફરિયાદ થતાં જ્યારે મેડિકલ કરાવવામાં આવ્યું ત્યારે કિશોરી સગર્ભા હોવાનો ખુલાસો થયો છે. આ વાત સાંભળીને પરિવારજનો પણ ચોંકી ઉઠ્યા હતા. જે બાદ કિશોરીના ભાઈએ લાંધણજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે.
માં ગઈકાલે એક યુવાને આવી અને રજૂઆત કરેલ હતી કે તેની સત્તર વર્ષની બહેન કે જે તેના પિતા અને એના ભાઈ સાથે છેલ્લા એક માસ બે માસથી અહીંયા રહેતી હતી, મૂળ જેવું ઉત્તર પ્રદેશના રહેવાસી છે. તેની બહેનને પેટમાં દુખાવો ઉપડતા તેઓ તેને હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા. ત્યાં જાણીને સારવાર દરમિયાન જાણ થયેલ હતી કે તે સત્તર વર્ષની જે બાળકી છે તે ગર્ભવતી બનેલી છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરતા જાણવા મળેલું હતું કે તેના જ સગા પિતાએ તેના ઉપર છેલ્લા બે માસના સમયગાળા દરમિયાન દુષ્કર્મ કરેલું હતું અને આ બળાત્કાર દરમિયાન એને ગર્ભ રહી ગયેલો હતો. જે સમગ્ર બાબતે પોલીસે તેના ભાઈની ફરિયાદ લઈ અને આરોપીને એરેસ્ટ કરેલું છે.
આ અંગે લાંધણજ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ કેસર દેસાઈએ જણાવ્યું હતું કે કિશોરીને લાંબા સમયથી પેટમાં દુખાવાની અને ઉલટી થવાની ઘટનાઓ બનતી હતી, જેને લઈ અને ફરિયાદ નોંધાવાઈ છે. બહેનની તબિયત ખરાબ હોય તેના માટે તેના મોટા ભાઈએ તેને સારવાર માટે લઈ ગયા હતા, જે બાદ મેડિકલ તપાસ દરમિયાન હાજર તબીબે તેની સમજણપૂર્વક પૂછપરછ કરી ત્યારે તે રડી પડી હતી. મેડિકલ ચકાસણીમાં દરમિયાન તેઓએ કિશોરી સગર્ભા હોય તેવો ખુલાસો થયો હતો. તબીબે લાંધણજ પોલીસને આ બાબતની જાણ કરી હતી.
આ બાબતે પોલીસે આઈપીસીની રેલેવન્ટ સેક્શન્સ, પોક્સો એક્ટની રેલેવન્ટ સેક્શન હેઠળ ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે. આરોપી મજૂરી કામ કરતો હતો અને મૂળ એ યુપીનો રહેવાસી છે. અગાઉ પણ એક સમાન પ્રકારની મહેસાણા સિટી વિસ્તારમાં ઘટના બનેલી હતી, જેમાં એક પિતાએ જ પોતાની પુત્રી સાથે દુષ્કર્મ કર્યું હતું અને સેમ એ બાબતની જાણકારી તેની માતાને થતાં માતા જેમાં ફરિયાદી બનેલી હતી અને અમે એના પિતાની ધરપકડ કરી અને એ કેસમાં પણ આપણે જે રેલેવન્ટ સેક્શન્સ છે પોક્સો એક્ટ અને આઈપીસીના તેના અનુસંધાને કાર્યવાહી કરેલી છે. તપાસ એની પણ ચાલી રહેલી છે અને ડોમેસ્ટિક વાયોલન્સ હેઠળ જે ઘરની અંદર આવા બનાવો બનતા હોય છે, જેમાં બાળકોને આ બાબતે આવી કોઈ ઘટના તેમની સાથે ક્યારેય બને તો એ બાબતે પોલીસને જાણ કરે અને તેના સગાવાલા અને સંબંધી તેના માતા વતીની પણ આ બાબતે જાણ કરે. બાળકોને ગુડ ટચ બેડ ટચ અંગેની સમજ આપવા માટે સ્કૂલ અને કોલેજ સાથે સંકલનમાં રહી અને પોલીસ આ અંગે કાર્યવાહી પણ હાથ ધરવાની છે.
પોતાની સગી પુત્રીને હવસનો શિકાર બનાવનાર પિતા સામે લાંધણજ પોલીસે પિતાને હાલમાં તબક્કે અટકાયત કરીને કાર્યવાહી કરી રહી છે, તો બીજી બાજુ કિશોરીનું મેડિકલ સહિતની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. અગાઉ પણ મહેસાણાની એક સોસાયટીમાં રહેતી માત્ર ચૌદ વર્ષની કિશોરીને તેના જ પિતાએ સતત છ મહિના સુધી હવસનો શિકાર બનાવી હોવાનો એક કિસ્સો આવ્યો છે સામે. મહેસાણામાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી પોલીસ ફરિયાદ અંતર્ગત દુષ્કર્મી પિતાની પાસે ધરપકડ કરી અને જેલ ભેગો કરી દીધો હતો. આ સંજોગોમાં માત્ર પંદર દિવસના સમયગાળામાં મહેસાણા તાલુકામાં તેમજ મહેસાણામાં સગા પિતાએ હવસનો શિકાર બનાવ્યાના બે કિસ્સા પ્રકાશમાં આવતા ચકચાર મચી ગયો છે. મહેસાણાથી કામિની આચાર્યનો અહેવાલ, Gujarat Tak.
હાલ તો આ ક્રાઇમ સ્ટોરીમાં નરાધમ બાપને પોલીસે સળિયા ગણતા કરી દીધા છે. Gujarat Tak સાથે જોડાયેલા રહેજો. હું તમારા સુધી આવી જ કોઈના કોઈ ક્રાઇમની ઘટનાથી વાકેફ કરાવતો રહીશ. ત્યાં સુધી Gujarat Takને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો, જેથી કરીને તમને તમામ અપડેટ સૌથી પહેલાં મળતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.